Junagadh જિલ્લા ભાજપના બે નેતાઓ રોજગારીના મુદ્દે આમને સામને છે. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાએ રોજગાર સહાયતા અભિયાનની શરૂઆત કરી તો માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આ અભિયાનને ભવિષ્યની ચૂંટણીઓ માટેનું નાટક ગણાવ્યું. આ મામલે જવાહર ચાવડાને પૂછતા કહ્યું કે કોઈના પેટમાં તેલ રેડાયું એટલે મને પૂર્ણ વિશ્વાસ આવી ગયો કે હું યોગ્ય રસ્તે છું. સાથે કહ્યું કે આ ડિંડક નથી, બે ચાર દિવસનું કામ નથી. ધારાસભ્ય અરવિંદ લાડાણી અને ભાજપના દિનેશ કટારિયાના આક્ષેપોને ચાવડાએ રોજગારીના મુદ્દાને ડાયવર્ટ કરવાનો પ્રયાસ ગણાવ્યો હતો.
હમણાં બે દિવસ પહેલા આપની ઉપર આક્ષેપો થયા છે, દિનેશભાઈ કટારિયા, અરવિંદ લાડાણી આક્ષેપો કર્યા છે, ગંભીર પ્રકારના છે.
આક્ષેપો તો બધી કરવાની છૂટ હોય છે, પણ મારું રોજગાર સહાયતા અભિયાનમાં સિવાય કોઈ ચર્ચા અમને કરવી નથી. બાકી ચર્ચા હાલવા દો, ખબર પડી તો ડાયવર્ટ કરવા માટે પ્રોસેસ છે.
અચ્છા, એટલે સમય આવે આપ બોલશો છે લાગે છે.
હા.
જે તે કેટેગરીના કર્મચારીઓને એમાં સમાવેશ થતો હોય. છેલ્લે અભણ અથવા ઓછું ભણેલ લોકો હોય એ નાના નાના કારખાનામાં રોજમદારી માટે જતા હોય, ખેડૂતનો દીકરો હોય કે ખેત મજૂર હોય, ખેતીમાં જતું હોય, તો આમાં છેલ્લા પાંત્રીસ વર્ષમાં આપણા પૂર્વ મંત્રી આવી કોઈ કામગીરી કરેલ નથી, જેથી કરીને આ વિસ્તારના લોકોની બેરોજગારી હલ થાય. હવે ફક્ત ને ફક્ત ભવિષ્યની ચૂંટણીને નજરમાં રાખી અને આવું જે એક નાટક લઈને નીકળ્યા છે એની સામે અમારો વાંધો.